નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરાના કલાલી બ્રિજ નીચે જેટલા ઘણા સમયથી ગંદકીનું સામ્રાજ્ય નજરે જોવા મળી રહ્યું છે અને ત્યાં બ્રિજની નીચે હિન્દીમાં લખવામાં પણ આવ્યું છે કે સ્વચ્છતા રાખો, સીસી કેમેરામાં કેદ થઈ જશો, તેવું લખાણ પણ લખવામાં આવ્યું છે અને તેમ છતાં ગંદકીનું સામ્રાજ્ય કોર્પોરેશનના અધિકારીઓને ખબર હોવા છતાંય સાફ કરવા આવતા નથી. વારંવાર ત્યાં કંપનીઓવાળાએ પણ કોર્પોરેશનમાં અનેક અરજીઓ કરી છે, છતાં કોઈ નિકાલ થતો નથી, જેને લઈને વિસ્તારના જાગૃત નાગરિક રાકેશભાઈ વધુ માહિતી આપી હતી.
હા, શું આ સમસ્યા શું છે?
સમસ્યા અહીંયા અક્ષર ચોકથી અટલાદરા બ્રિજની નીચેની છે. અહીંયા એટલી બધી ગંદકી છે કે જેનું કોર્પોરેશન કોઈ કાયમી નિરાકરણ નથી લાવી રહ્યું. અહીંયા બાજુમાં બિઝનેસ પાર્ક આવેલો છે, બાજુમાં એક ભોલેનાથનું મંદિર છે, બાજુમાં એક અંબેમાનું મંદિર છે, પછી ઉપર જે અહીંયા ઉપરથી સ્વામિનારાયણ મંદિર જવાય એ રોડ પર બી એટલી ગંદકી છે, બ્રિજની ઉપર અને નીચે બી એટલી ગંદકી. એક ડમ્પિંગ યાર્ડ બનાવી દીધું છે કોર્પોરેશને અહીંયા. અહીંયા કેવું કે લોકોને કચરો નાખવાનો, આપણી ગાડી આવશે ભરી જશે. અરે પણ તમે કાયમી નિરાકરણ લાવો. અહીંયા જેટલી બીમારીઓ થઈ રહી છે એના કારણે કે લોકોની આવન જાવન છે, સાંજના ટાઈમે અહીંયા એટલો ટ્રાફિક થઈ જાય છે, પેકમ પેક થઈ જાય છે અને એમાં આ ગંદકી એટલી બધી વાસ મારતી હોય છે. ઉપરથી આ યહાં કચરા ફેંકના મના હે, વીએમસી વડોદરા શહેર, આપ સીસીટીવી. અરે તમે સીસીટીવીને કેદમાં છો તો તમે એક્શન લો, જે જે કચરો નાખતા એમની પર એક્શન લો. કેમ એક્શન નથી લીધા કોર્પોરેશન વાળા? મારું કહેવું એ છે, બધા બ્રિજો શણગારી રહ્યા છે, બધે બ્રિજો નીચે તમે સાફ સફાઈની ચોખ્ખાઈ કરી રહ્યા છો, તો આ બ્રિજની અંદર શું ખામી છે તે તમે સાફ સફાઈની ચોખ્ખાઈ નથી કરી રહ્યા? ખાલી પેલો જ્યાં જ્યાં તમને સારું લાગે કે ક્રીમ વિસ્તાર હોય ત્યાં જ તમારે ખાલી સાફ સફાઈ કરવાની. અહીંયાથી આગળ પેલો તમને ઝૂંપડપટ્ટી જેવો વિસ્તાર લાગે છે એટલા માટે તમે નથી સાફ કરતા, ગરીબો રહેતા હોય એટલા માટે નથી સાફ સફાઈ કરતા. આ જ ગરીબોના પગે પડે છે નેતાઓ વોટ લેવા માટે. એટલે નેતાઓ બી જાગી જજો. જ્યારે તમે જશો તો આ જ જનતા કહેશે કે તમે અમારા વિસ્તારમાં કામો કર્યા નથી, 5 વર્ષમાં કોઈ નેતા જોવા આવ્યા નથી અહીંયા. એટલે જનતાએ બી હવે જાગવાનું છે. જ્યારે તમારી પાસે વોટ લેવા આવે તો તમે એમની પાસે હિસાબ માગજો 5 વર્ષનો, એટલે ખબર પડે નેતાઓને બી. રાકેશ ઠાકોર.
Subscribe now and press the bell icon. Never miss an update.